બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીનો વર્ષ બે 24 ચોવીસ નો વાર્ષિક નફો ચાર અમરેલીના બગસરા મંડળીના ચેરમેન પ્રયત્નથી મંડળ હરણફાળ ભરી રહેશે બગસરા સહિત વિવિધ શહેરોમાં આઠ શાખા ધરાવતી બગસરા નાગરિક શરાફી સહકારી મંડળીના સભાસદોને ભેટ અમરેલી જિલ્લા સબ રજિસ્ટ્રાર અને મામલેદાર પ્રશાંત ભીંડી નાયબ મામલેદારની હાર મંડળીના ડિરેક્ટર સહિત આગેવાનો સાથે મંડળીના ચેરમેન રશિનભાઈ ડોડિયા દ્વારા મંડળીની કામગીરીનો અહેવાલ રજૂ કર્યો મંડળી રાજ્યમાં સતત છ વર્ષથી બીજા ક્રમે આવે છે ત્યારે સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ સાથે ભેટ આપવામાં આવે સભાસદોના બાળકોને શિક્ષણ માટે વાર્ષિક ચાર ટકા લેખે લોન પણ આપવામાં આવે છે મંડળીનો પ્રથમ વર્ષ રૂપિયા એક હજાર છસો અડસઠ નફો છે અને બીજો નફો ચાર પોઈન્ટ એકવીસ કરોડ સુધી પહોંચ્યો બગસરા નાગરિક સહકારી મંડળીમાં બાવીસ હજાર ઉપરાંત સભાસદો નોંધાયેલા કાર્યક્રમનું સંચાલન મંડળીના જનરલ એમડી ની તે ડોડિયાએ કર્યો છે આજ રોજ બગસરા ખાતે બગસરા નાગરિક શરાપી સહકારી મંડળીનો ભેદ વિતરણ કાર્યક્રમ હતો આ બાબતે આ કાર્યક્રમમાં હાજર રહી અને હાલ સહકાર ખાતા દ્વારા જે નવી પહેલો ચાલે છે એ બાબતે જાણકારી આપી હતી જે સેવા સહકારી મંડળીઓ દૂધ સહકારી મંડળીઓ અને વિવિધ મંડળીઓ જે છે એમને સરકારે નમૂના રૂપવ મંજૂર કરી અને લગભગ બધી પ્રવૃત્તિઓ કરવાની છૂટ છે સહકારી મંડળીઓને આપેલી છે એ બાબતની સભાસદોને જાણકારી આપી આ ઉપરાંત દરેક જે મંડળીઓ છે એને ગ્રામ્ય કક્ષાએ માઇક્રો એટીએમ મળે અને એ મંડળીઓ જે છે એને ઉપાડ કેશ જે છે જમા અને ઉપાડે બંને ત્યાં ગ્રામ્ય કક્ષાએથી જ થાય આ ઉપરાંત સહકારી પ્રવૃત્તિને લગતી વિવિધ પ્રવૃત્તિઓ જો સભાસદોને કરવી હોય તો એ પણ પેટાનીયમ સુધારા મંજૂર થઈ શકે એ બાબતની જાણકારી આપી આ ઉપરાંત જે સહકાર મંત્રાલયની સ્થાપના થઈ બે હજાર એકવીસમાં ત્યારબાદ સહકાર મંત્રાલય દ્વારા જે જે કંઈ પણ નવી પહેલો છે અને નવા જે ઇનિશિયે છે એની જાણકારી દરેક સભાસદોને આપવામાં આવેલ હતી ત્યારે મંડળી દર ત્રણ વર્ષે સભાસદોને આકર્ષક ભેટ આપતી હોય ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી થી લગભગ સિત્તેર લાખ રૂપિયા જેવી માતર રકમની ભેટ મંડળીના આઠ હજારથી પણ સભાસદોને આપવાનો શુભારંભ જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની ઉપસ્થિતિમાં મમલતદાર શ્રી ઉપસ્થિત એમાં અને મંડળીના સ્થાપક કૈન લક્ષ્મીભાઈ ટોડિયા સહિતના વિશાળ સંખ્યાના સભાસદોની ઉપસ્થિતિમાં આજે સુભારક કરવામાં આવ્યો છે અને આ ભેટ એક મહિના સુધી દરેક સભાસદોને મળી રહે તે માટેની વ્યવસ્થા એ મંડળીના મેનેજમેન્ટ તરફથી કરવામાં આવે છે. અશોક મણવરનો રિપોર્ટ આસપાસ ન્યૂઝ અમરેલી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે.